બોડર બધા ભાઈ અરે ગોરવાને દેયા જાલતી રે તલ હા તો તમે આગળ આગળ જાઓ જા જા જાઓ જાઓ ના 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 મેં તો ના મેં તો ના આ નિયમ નો રન નહી ગરને નિયમ તો રે ભાઈ આમ આઈએ એયા એયા બે કેને દેખતે મારતે તો હવે તો ખગન થઈ ગઈ છે ભાઈ બેજસર નંબર નંબર બજી બાજા કીને કીતો મારકો નંબર બજી તા